નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ સંખેડા ખાતે વ્યાજની ઘટના બનેલ તે દરમિયાન મૃતક વારીસના સગા સંબંધીઓ પોલીસ સ્ટેશનને તારીખ 16 જાન્યુઆરીના દિવસે અરજી આપેલ હતી. ત્યારબાદ કોઈ કાર્યવાહીના થવાના કારણે આજે તારીખ 20 જાન્યુઆરીના દિવસે સંખેડા પોલીસ સ્ટેશનમાં લોકટોળા મળી તથા સગા સંબંધીઓ મળી ન્યાય માંગવા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા. તે દરમિયાન સંખેડા પીઆઈ જલ્પા પંડ્યાએ તેઓને અંદર બોલાવી જણાવેલ કે આ બાબતની તમે અરજી અગાઉ કેમ કરી નથી અને કયા આધારે આ ગુનો દાખલ થાય તેની મારે ઘણી તપાસ બાકી હોય. મૃતકના સગાઓને આવું જણાવેલ અને કોઈ પણ આધાર પુરાવા મળશે તો તેમના ઉપર ગુનો દાખલ કરીશ અને તમને યોગ્ય ન્યાય મળશે તેની ખાતરી આપી હતી. સદરની મરનાર વ્યક્તિની માંગ વિધવા હોય તેમાં વ્યક્તિ તેમના ઘરનું ગુજરાન ચલાવતો હતો. પ્રશ્ન હવે એ છે કે આ વિધવા માતા કોના સહારે? Bureau report, Munnabhai.
આ લોકો વારિસ પાસે શાની ઉઘરાણી કરતા હતા?
વ્યાજે પૈસો લાયા હતા એ ભાઈ.
હા, તો શું કહેતા હતા?
બસ એ પૈસા લાવો, દર મહિને 7,000 આપતા હતા વ્યાજ.
હું આપતા?
લાયસન્સ નહીં તો બી એ લોકોએ વ્યાજે પૈસા આપ્યા.
અને કેટલું વ્યાજ લેતા હતા?
દર મહિને 7,000 લેતા હતા. ફરિયાદી લેણે કા ના કે અંદર ના કે કેવી રીતે તારો ભાઈ એ થયો? મારો ભાઈ ત્યાં મરવા પડ્યો તો ને કે તમે ફરિયાદી ના કરો એવું કે છે. પણ મારો ભાઈએ પલંગ પર ઉપર કીધું કે મારા જોવે એવી એ કરી છે બે જણા, અપુ છે અને હાર્દિક છે.
શું કર્યું એ લોકોએ?
એવું તો કે એને પીએમ કરાવો તો અમે ગુનો દાખલ કરીએ.
કોએ કહ્યું પીએમ કરાવો?
મેડમે કીધું ને એને માર્યો ત્યાં ઘેરીને એવું કીધું. મારા ભાઈ, મેં પૂછ્યું કે શું થયું તને, તો કે બે જણને મને ઘેરીને ત્યાં ધમકાયો ને માર્યો, મોબાઈલ બી લઈ લીધી, ચાવી બી લઈ લીધી હતી. ને ગભરાઈને ઘરે આવ્યો.
શેની ચાવી લીધી હતી?
બાઇકની ચાવી બી લઈ લીધી.
આ તમને દવાખાનામાં છેલ્લા છેલ્લા કીધું તમારા ભાઈએ કે ઘરે કીધું?
ના, છેલ્લા છેલ્લા દવાખાનામાં કીધું કે મને એવું થયું. રડતો હતો એટલે મેં પૂછ્યું કે શું થયું તને, તો કે બે જણે મને એવું કર્યું.
ત્યાર પછી કેટલા સમય પછી એ વારિસ મરી ગયો?
કલાક પછી તો મરી ગયો ભાઈ.
તમારે શું કરવું છે શું એમ આ બાબતે?
અમારે આગે કારવાઈ કરવી છે, બસ કરો કઈ બી.